જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલા બાદ દેશ અને રાજ્યમાં સંવેદનશીલ પરિસ્થિતિ વચ્ચે રાજ્યના ગૃહ પ્રધાન હરસંઘવી ભરૂચની મુલાકાતે આવી પહોંચ્યા હરસંઘવી ઓચિંતી મુલાકાતને લઈને અધિકારીઓમાં દોડધામ મચી જવા પામી ગૃહપ્રધાન હરસંઘવીએ ભરૂચમાં વહીવટીતંત્ર પોલીસ અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે બેઠક યોજી આ બેઠકમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી વાગરાના ધારાસભ્ય અરૂણસિંહ રાણા જમ્મુસ્તના ધારાસભ્ય ડીકે સ્વામી જગડિયાના ધારાસભ્ય રીતે વસાવા ભરૂચ જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ આસદીયા ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી કલેકટર ગૌરાંગ મકવાણા જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા જિલ્લો સંવેદનશીલ માનવામાં આવે છે ત્યારે તાજેતરની પરિસ્થિતિમાં સ્થિતિનો ગૃહમંત્રી હર્ષ અધિકારીઓ તેમજ પદાધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી આ સાથે જ જેલ ખાતે જેલના સિપાહી અને સ્ટાફ માટે નવનિર્માણ પામેલ એકસઠ આવાસનું પણ તેઓના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું વિવિધ અધિકારીઓ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સૌ લોકો સાથે બેસીને ભરૂચ જિલ્લાના વિવિધ વિષયો પર ચૂંટાયેલા પ્રતિનિધિઓની પોતપોતાના વિસ્તારમાં જે સજેશનો છે જે ફરિયાદો છે અને ખાસ ભવિષ્યની અંદર કયા વિષયો પર ગંભીરતાપૂર્વક કામગીરી કરી શકાય તે બાબતની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું સાથે સાથે ભરૂચ જિલ્લા જેલ વિભાગના આજે રહેણાંક મકાનોના લોકાર્પણ નું બી એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ રહેણાંક મકાનો થકી જેલ વિભાગના અમારા સિપાહીઓને એમના પરિવારજનો જોડે એમની બધી જ મનોકામનાઓ અહીંયા પૂરી કરી શકે પોતાના પરિવારના બધા જ સપનાઓ અહીંયા સાકાર થાય તેવી હું શુભકામનાઓ આપું છું આભાર કે આપ હેંગアウト માં જે હુમલો થયો છે તે બારે ગુજરાતની પ્રોસેવા બાબતે કે બાબતે આજે સવારે વડોદરા બધી ફ્રેન્ડ છોડે વાત અચ્છા ગુજરાતમાં કે આઈડી આઈડેન્ટિફાઈ કે છે